દારૂની હેરાફેરી માટે બુટલેગરો નત નવા જુગાડ અપનાવતા હોય છે જોકે આ હેરાફેરીને પોલીસ ઝડપી પાડતી હોય છે ત્યારે સુરતમાં કાપોદરા વિસ્તારમાં એક બાઇકની પેટ્રોલની ટાંકીમાંથી ત્રીસ લીટર જેટલો દારૂ ઝડપી પાડવામાં આવ્યો દારૂની હેરાફેરી કરતા ઇસમ દ્વારા પેટ્રોલની ટાંકીમાંથી એક બાદ એક અગિયાર જેટલી કોથળીઓમાંથી દેશી દારૂ બહાર કાઢવામાં આવ્યો હતો દારૂની હેરાફેરી માટે બાઇકમાં પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવ્યું મળતી માહિતી પ્રમાણે આજરોજ કાપોદરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો દરમિયાન બાતમીના આધારે વરછા રોડ ગણેશ પંડની સામે જાહેર રોડ પરથી યુનિકોર્ન બાઇક ચાલકને ઝડપી પાડવામાં આવ્યુ હતો બાઇકમાં પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવીને દેશી દારૂની હેરાફેરી કરવામાં આવી હતી યુવક પેટ્રોલની ટાંકીમાં દેશી દારૂથી ભરેલી કોથળીઓ મૂકી દીધો હતો બાઇકની પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવીને દેશી દારૂ સંતાડીને ગેરકાયદેસર રીતે દેશી દારૂની હેરફેર કરતો હતો પોલીસે ભાતી ઉર્ફે ભરત મનુભાઈ રાઠોડ ને ઝડપી પાડ્યો હતો